Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવારના કેટલા? બાર વાગી ગયા છે. હજી કેટલું બધું લેટ ઉઠ્યો, બાર વાગી ગયા છે. તો કહીશ કંઈ નહીં, હવે ઉઠ્યા છીએ તો નાવી રેડી બેડી થવી, પછી તમને મળું. ત્યાં સુધી તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છે, રેડી વેડી થઈ ગયા છે. હવે આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ફૂલ કહેતા ફૂલ મજા આવશે. મજા ના આવે તો નહીં ગમવાનું. અને હા, ઘણા બધા હવે કમેન્ટ કરશે, કાલના ટાઇટલમાં ના પાડતા તને બ્લોગ નાખવાનો ના પાડી દીધી. તો ગાઈસ, એ એક મજાક હતો, એ રી વાત કોઈએ પણ દિલ ઉપર લેવી નહીં. અને આ સોરી ગાઈસ, એ એક મજાક હતો, મેં ભૂલથી જ નાખી દીધો, કારણ કે આટલા બધા આમને તેમ ટાઇટલ રાખ્યા, જે એવું રાખ્યું આજે, એટલે કોઈએ પણ દિલ પર લેવો નહીં હો. એક એક ખાલી મજાક હતો યાર. આ વ્લોગિંગ વગર તો મારો દિવસ ના જાય અને તમે છોડવાની વાતો કરો. તો કંઈ નહીં, ઉઠ્યા છીએ હવે, રેડી બેડી થયા છીએ. હવે કરીએ આજના બ્લોગને પાછો કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ફૂલ કહેતા ફૂલ મજા આવશે. હા, અને હવે ઘડીક પાંચ દસ મિનિટ અહીં બેસીએ. ગાઈસ, કેમ આમ કરો છો? ડાઉન સાવ જવા દો છો વ્યૂઝ આપણા. એ થોડુંક અપ લાવો, આમ લાવો, આમ નીચું નથી લાવવાનું, આપણે ઉપર લઈ જવાનું. એ તમારા સપોર્ટ વગર હું નહીં જઈ શકું. લાવો લાવો યાર, શું કરો છો? ગાઈસ, જોઈ લો આપણું આઉટફિટ આજનું. ગાઈસ, વચમાં રેકોર્ડિંગ બંધ થઈ ગઈ હતી, એટલા માટે કંઈ બી શૂટ બૂટ કરી શક્યો નહીં, પણ હવે કરીએ છીએ પાછો શૂટ. યાર, આ પંખો બહુ નડે છે યાર, બંધ કરી નાખવાને. આ પંખો ડેલી નડે છે આટલો, આ પંખો આટલો ડેલી નડે છે. અને કાલ કાઢી નાખવો છે. કામ કરીએ અને કાલ ઉતારી નાખવી અહીં. હવે શાંતિ. જો, હવે એક્ઝેક્ટલી પંખાના નીચે છું, પણ તો અવાજ નહીં આવતો હોય, એકદમ એકદમ ક્લિયર આવતું હશે તો પણ એકદમ ક્લિયર. તો કાંઈ વીડિયો ગમતો હોય કે ના ગમતો હોય પણ કમેન્ટ કરો તમે. હું કમેન્ટ રોજ વાંચું છું, પણ તમારે આવતા જ નથી. કમેન્ટ કરવાનું રાખો. તો ગાઈસ, હવે બાર વાગવા સાડા બારથી આવ્યા છે, તો વિડીયોમાં બહુ બધા બહુ. તો ગાઈસ, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.